Mandvi તાલુકાના મકડા ગામે ૨૩ કરોડ રૂપિયાના ખર્ચે રોડ રસ્તાના કામોનું ધારાસભ્ય હસ્તે ખાતમુહૂર્ત કરાયું. Mandvi તાલુકાના મકડા ગામે મકડા કોટડા રોડ પર ૨૩ કરોડ રૂપિયાના ખર્ચે પુલ બોક્સ કન્વર્ટ અને પાપડીના કામોનું ખાતમુહૂર્ત પં.પૂ. શ્રી કલ્યાણદાસબાપુ રવિભાણ આશ્રમ હિંગરિયા તથા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું હતું. પધારેલા મહેમાનોને દેવુબા ટપુભા જાડેજા તાલુકા પંચાયત સભ્ય Mandvi, જાડેજા ચાંદાબા ભરતસિંહ સરપંચ શ્રી મકડા ગ્રામ પંચાયત, જાડેજા બળવંતસિંહ ટપુભા પૂર્વ સરપંચ મકડા ગ્રામ પંચાયત તથા મકડા ગ્રામ પંચાયતના સદસ્યોએ આવકાર્યા હતા. આ પ્રસંગે મકડા ગ્રામ પંચાયતના સરપંચ સહિત ગ્રામ પંચાયત સભ્યો, ગ્રામજનો, ભાજપ અગ્રણીઓ, તાલુકા તથા જિલ્લાના હોદ્દેદારો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દેઢિયા તાલુકા પંચાયત સીટ પર ધારાસભ્ય આપના દ્વારે કાર્યક્રમ કર્યો. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની મન કી બાતનો કાર્યક્રમ પણ ત્યાં જ કર્યો અને ત્યાંથી પછી અહીંયા આજે મકડા ગામે, મકડા ગામ એ Mandvi વિધાનસભા મત વિસ્તારનું પહેલું ગામ છે અને Mandvi વિધાનસભા મત વિસ્તારનું પહેલા ગ્રામમાં એના ગામમાંથી બહાર નીકળવા માટે મઉ તરફ આવવા માટે બે પુલની જરૂર પડે અને મકડાથી કોટડા તરફ જતાં ત્રણ પુલની જરૂર પડે. ભારે વરસાદ હોય તો આખું ગામ બેટમાં પરિવર્તિત થઈ જતું હતું. તો એ આ જગ્યા પર પુલિયા બનાવવા માટેના 23 કરોડ રૂપિયા જેવી માતબર રકમ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે મંજૂર કરી છે. આના ઉપરથી બહુ સ્પષ્ટ થાય છે, ગામ બહુ નાનું છે પણ રકમ ખૂબ મોટી ફાળવી છે. આના ઉપરથી સ્પષ્ટ છે કે સરકાર કોઈ પણ જગ્યાએ નાનામાં નાના છેવાડાના માનવી સુધી ગમે એ મોટી રકમ હોય તો પણ એ રકમ ખર્ચીને લોકોની સુવિધા માટે, લોકોની સુખાકારી માટે રકમ ખર્ચવા અને મંજૂર કરવા તૈયાર છે. એટલે અહીંયા આજે 4 પુલ પાપડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. હજી એક અગાઉ આવનારા દિવસોમાં એ પણ એક પાપડી અને પુલનું મંજૂર થશે, મંજૂર થઈને આવશે એટલે કામ શરૂ થશે. એટલે કહેવાનો મતલબ છે કે છેવાડાના માનવી સુધી પહોંચવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર તત્પર છે, એ આનાથી ફલિત. મોદી સાહેબે આ વખતના બજેટમાં પ્રાકૃતિક ખેતી ઉપર ખૂબ ભાર આપ્યો છે. પ્રાકૃતિક ખેતી ઉપર બજેટમાં આમંત્રણ પણ કર્યું છે અને વિશ્વની અંદર આપણા મિલેટ્સ એટલે કે જાડા ધાનને પ્રમોટ કરીને દુનિયાભરમાં એમ કહ્યું છે કે આ જાડું અનાજ, જાડું ધાન દુનિયાભરના લોકો જો ખાશે તો આરોગ્યતામાં વર્ધન થશે. તો હવે જાડું ધાન છે તો કચ્છની અંદર આપણે બાજરો, જુવાર, રાગી, રતડ આવી બધી વસ્તુઓ, રાજગરો, આ બધી વસ્તુઓ આપણા આબોહવાને અનુકૂળ છે અને પ્રાકૃતિક એટલે દેશી ગાયના ખાતરથી આ જો ખેતી કરી અને આ ધાન પકાવવામાં આવે તો આવનારા દિવસોમાં ખેડૂતોને એ ફાયદો કરાવે એમ છે. અને ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી કરીએ અને નર્મદા મૈયાનું પાણી એમાં પ્રાપ્ત થાય તો સોનામાં સુગંધ મળે એવા આયોજનો ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર અને દેશની માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી સરકાર, આ ડબલ એન્જિનની સરકાર કરે છે. એટલે ખેડૂતોને પણ ફાયદો થાય એના માટેના પ્રયાસો ચાલી રહ્યા છે.
આજે અમારે મકડા ગામે જે અનેરો ઉત્સવ કહેવાય કે જબરદસ્ત આયોજન થયું છે અમારા મકડા ગામે. અને વર્ષોથી અમારી લોકલાગણી હતી કે જ્યારે વરસાદ પડે ત્યારે ખરેખર ગામમાં તકલીફ રહેતી. પાંચ પાપડી છે આ કોટડા રોડ ઉપર અને મકડા રોડ ઉપર, એટલે સતત ચોમાસાની અંદર તકલીફ રહેતી. અને મોદી સાહેબની જે ખરેખર વિકાસ ગાથા છે, આજે આ વિકાસ ગાથા અમારા આજે આંગણે પહોંચી અને સૌ ગ્રામજનોએ આજે એને ઉત્સાહથી વધાવ્યું છે. ત્યારે અમારા આ વિસ્તારના અને Mandvi મુન્દ્રાના ધારાસભ્ય, ખરેખર આ જનપ્રતિનિધિ અને લોકપ્રિય ધારાસભ્ય કે અમારી 1000થી પણ ઓછી વસ્તી ધરાવતું મકડા ગામ અને એ ગામોને ધ્યાને લઈ અને અનિરુદ્ધભાઈને ખરેખર એમ થયું કે ના ના, આ યોગ્ય પ્રશ્ન છે અને એનું નિરાકરણ લાવવું એ મારી ફરજમાં આવે છે. એટલે એમણે ધ્યાને લઈ અને સતત ને સતત અમારી રજૂઆત રહી ધારાસભ્યશ્રી પાસે અને ધારાસભ્યશ્રીએ ખાતરી આપી હતી કે આ 12 મહિનાની અંદર હું ગમે તેમ કરી અને આપની જે આ માંગણી છે એને હું સંતોષી અને પૂરી કરીશ અને હું ગ્રાન્ટ ફાળવીશ. અને ખરેખર આ ન ભૂતો ન ભવિષ્યથી ક્યારે સપનામાં નહોતું વિચાર્યું કે આ અમારી પાંચ પાપડી ઉપર મોટા બ્રિજોનું આવી રીતના ગ્રાન્ટ મળશે. અમારી આજે 23 કરોડ રૂપિયા 4 પુલો ઉપર પાપડીની જ્યારે આ પુલની જ્યારે ગ્રાન્ટ આવી છે ત્યારે ગામની અંદર પણ ઉત્સાહની લાગણી છે અને અમે સૌ ગ્રામજનો ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને એમના ઋણી છીએ કે આ આટલી બધી ગ્રાન્ટ 23 કરોડના ખર્ચે આ નાનકડા ગામની અંદર આપવી એ કંઈ નાની સૂની વાત નથી. અને આ જે પ્રશ્ન જે હતો ખરેખર એનો કાયમી અમારો ઉકેલ આવશે. અને આજે અમને ખરેખર આનંદ થાય છે કે આ જે 23 કરોડની રકમ છે એનું અમે પૂરેપૂરું આયોજનપૂર્વક અને એના ઉપર લાઇઝનિંગ કરી અને કામ કરાવશું. અને આ કામ છે એ ખરેખર આજુબાજુના પણ જે વિસ્તાર છે એમને પણ ખબર પડે કે ખરેખર આ વ્યવસ્થિત કામ થયું છે.